નમસ્તે. મહીસાગર જિલ્લાના અંદર લુણાવાડા અને સંતરામપુરમાં ડાંગરનો વિસ્તાર સારા એવા પ્રમાણમાં છે અને ખાસ કરીને લુણાવાડામાં કોઠંબા અને વરધરી આસપાસનો જે વિસ્તાર છે તેમાં ડાંગરનું મોટા પ્રમાણમાં વાવેતર થાય છે. મહીસાગર જિલ્લામાં પ્રથમવાર આપ જોઈ શકો છો પેડી ટ્રાન્સપ્લાન્ટરનો ઉપયોગ થઈ રહ્યો છે. કોઠંબા ગામના પટેલ દીક્ષિતભાઈ પેડી ટ્રાન્સપ્લાન્ટર લાવ્યા છે. એક સાથે ચાર લાઈનોમાં પેડીનું એટલે કે ડાંગરનું ધરુવાળી ધરું ચોપાય છે. અહીંયા આપ જોઈ શકો છો કે એમના દ્વારા આ લાઇનના અંદર ધરું ચોપવામાં આવી રહ્યું છે. ખૂબ સારી ટેકનોલોજી છે અને ખેડૂતોએ વાપરવા જેવી છે. હવે આપણે દીક્ષિતભાઈને જ પૂછીએ કે શા માટે એમને પેડી ટ્રાન્સપ્લાન્ટર લાવવાની જરૂર પડી અને ખેડૂતોએ શા માટે પેડી ટ્રાન્સપ્લાન્ટરથી જ ડાંગરનું વાવેતર કરવું જોઈએ, આપણે એમને પૂછીએ. દીક્ષિતભાઈ, શા માટે તમારે પેડી ટ્રાન્સપ્લાન્ટર લાવવું પડ્યું?
હા. સર, લેબરનો પ્રશ્ન રહેતો હતો બે ત્રણ વર્ષથી સતત. એટલે લેબર અમુક સમયે મળે, ના મળે, તો અમુક સમયે ખેતીમાં વહેલા મોડી પણ થતું હતું. એટલે મેં મારી રીતે શોધ્યું કે મશીન આવું છે, તો મને મળી ગયું, તો મેં પરચેસ કર્યું છે એમ મશીન, પેડી પ્લાન્ટર. હવે હું આ મારી ત્રીજી સિઝન થાય છે આમ તો રોપણીની. તો જે મજૂરોની પાછળ હું ખર્ચ કરતો હતો લેબર કોસ્ટિંગનો, એ મને ઘણો એના કરતાં લગભગ પચાસ ટકામાં મારી ખેતી તૈયાર થઈ જાય, રોપણી પતી જાય છે. અને મેઇન ફાયદો એવો છે કે જે રેગ્યુલર પદ્ધતિથી આપણે જે ધરું નાખતા હતા એના કરતાં ઓછા ધરુની અંદર આપણે ડાંગરની રોપણી કરી શકીએ છીએ, જેથી કરીને આપણું ધરુનું બિયારણ બચી શકે, ઓછું વપરાય છે. અને આમાં જે ચાર લાઈનો પડે છે એની અંદર ફાયદો આપણને એવો થાય છે કે જ્યારે વાવાઝોડું કે પવન વધારે હોય તો એની અંદરથી એર સર્ક્યુલેશન બાયપાસ થઈ જાય છે, એટલે પડવાનો પ્રશ્ન આપણો ઓછો રહે છે. જ્યારે આ પદ્ધતિ છે, જે ઝિગઝેગ પદ્ધતિથી મજૂરો રોપે છે, એમાં મેક્સિમમ ડાંગર ગબડી જવાનો પ્રશ્ન વધારે રહે છે.
બીજું, કૃષિ વિભાગ તરફથી આમાં શું સહયોગ કે આ મશીન લાવવામાં કોઈ સહયોગ મળે છે?
હા સર, ગુજરાત સરકારનો તો બહુ મોટો ફાયદો છે. પછી આપણે જેમ કે તમે એટલે જિલ્લા ખેતીવાડી મહીસાગર લુણાવાડા, આપણે તમારો પણ સર સારો એવો રિસ્પોન્સ મળ્યો છે, મને સપોર્ટ મળ્યો છે આ બાબતે.
આમાં કૃષિ વિભાગ જે છે એ ખાસ કરીને ચાર લાઇનનું જે પેડી ટ્રાન્સપ્લાન્ટર આવે છે એના અંદર આ છ લાખની આસપાસની કિંમત થાય છે. તો એના અંદર એક લાખ ને પચાસ હજાર કૃષિ વિભાગ સહાય રૂપે ખેડૂતને આપતું હોય છે. ખેડૂતો વધારેમાં વધારે આ ટેકનોલોજી અપનાવે એ માટે હું મહીસાગર જિલ્લાના તમામ ખેડૂતોને અપીલ કરું છું. અને ઓછા લેબર કોસ્ટિંગે આપણે વધુ આવક મેળવી શકીએ એના માટેનું આ એક અગત્યનું પાસું છે. તો આ વિસ્તાર માટે ખરેખર આ ટેકનોલોજીથી આપણે એક તો લાઇન સોઈંગનું વાવેતર પણ થઈ શકે છે અને ઓછા સમયના અંદર આપણે પેડી ટ્રાન્સપ્લાન્ટર દ્વારા ડાંગરનું રોપાણ કરી શકીએ છીએ. આપ જોઈ શકશો કે આ ધરુ જે મૂકેલા છે, આ રીતે ધરુની પ્લેટો મૂકીને આનું ટ્રાન્સપ્લાન્ટિંગ કરવામાં આવે છે. એટલે ખૂબ સરળ અને સારી પદ્ધતિ છે અને દરેક ખેડૂતોએ અપનાવવા જેવી છે. નમસ્તે.